ભારતના લોખંડી પુરુષ અને અખંડ ભારતના શિલ્પી તેમજ દેશના 26 રાજ્યોને એકત્રિત કર્યા બાદ સરદારનું બિરુદ મેળવનાર સરદાર વલ્લભભાઈ પટેલના નિર્વાણ દિવસની સમગ્ર દેશવાસીઓએ શ્રદ્ધાસુમન અર્પણ કરી તેઓને શ્રદ્ધાંજલિ આપી હતી. ત્યારે પાટણ શહેરના બગવાડા ચોક ખાતે પ્રસ્થાપિત કરેલી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને જિલ્લા ભાજપ દ્વારા માલ્યાર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભારતના ભાગ્ય વિધાતા એવા સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ ખેડા જિલ્લાના કરમસદ ગામે એક સામાન્ય ખેડૂત પરિવારમાં 30 ઓક્ટોબર 1875ના રોજ થયો હતો. ત્યારે યુવાન કાળમાં પહેલેથી જ રાષ્ટ્રભાવનાને લઈ તેઓએ રાજકીય ક્ષેત્રે ઝંપલાવ્યું હતું. તે સમયે અંગ્રેજોના શાસનકાળ દરમિયાન દેશના દેશી રજવાડાઓને એક જ રાતમાં એકત્રિત કરી ભારતને અખંડ બનાવ્યું હતું. ત્યારે 1947 ભારત દેશ આઝાદ થયાના 3 વર્ષ બાદ એટલે કે 15 ડિસેમ્બર ઈસવીસન 1950ના રોજ સરદારનું બિરુદ પામેલ ભારતના લોખંડી પુરુષ વલ્લભભાઈ પટેલનું અવસાન થયું હતું. ત્યારે આજે તેમના 73મા નિર્વાણ દિન નિમિત્તે પાટણ જિલ્લા ભાજપ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પૂર્ણ કદની પ્રતિમાને માલ્યાર્પણ કરી સરદાર પટેલ તુમ અમર રહો, જય સરદાર જેવા નારા લગાવી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા.
ગુજરાતના પનોતા પુત્ર, દેશના નાયબ પ્રધાનમંત્રી, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની આજે 73મી પુણ્યતિથિ છે. સરદાર વલ્લભભાઈ પટેલે સમગ્ર દેશના 573 કરતાં પણ વધુ રજવાડાઓને એકત્ર કરવાનું કામ કરીને અખંડ ભારતના શિલ્પી બન્યા હતા. જો પ્રધાનમંત્રી તરીકે સરદાર વલ્લભભાઈ પટેલ એ બન્યા હોત તો જે કાશ્મીરનો પ્રશ્ન આટલા વર્ષો સુધી ગૂંચવાયેલો રહ્યો એ ના રહ્યો હોત. 17 રાજ્યો હતા એ વખતે દેશના. આ 17 રાજ્યોમાંથી 15 રાજ્યોના પ્રમુખોએ સરદાર વલ્લભભાઈ પટેલ એ દેશના પ્રથમ પ્રધાનમંત્રી બને એના માટેનો પોતાનો મત આપ્યો હતો. પરંતુ ગાંધીજીની મધ્યસ્થતાના કારણે બધા જ લોકો ઈચ્છતા હતા કે સરદાર વલ્લભભાઈ પટેલ દેશના પ્રધાનમંત્રી બને, પરંતુ પંડિત નહેરુ બન્યા અને ત્યાર પછી જે દેશ પ્રગતિ કરવો જોઈએ અને જે આપણા પ્રશ્નો હતા, પાકિસ્તાન, પૂર્વ પાકિસ્તાન અને કાશ્મીરના પ્રશ્નો, આ બધા જ એ અટવાયેલા રહ્યા. એટલા માટે આજે સમગ્ર દેશ એ સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ કરીને આજે યાદ કરે છે અને સરદાર પટેલ એ હંમેશા આ દેશના વ્યક્તિના જન જનમાં રહેશે. સરદાર વલ્લભભાઈને આજે નગરપાલિકાના સૌ સદસ્યો, શહેર ભાજપના સૌ સદસ્યો એમને શ્રદ્ધાંજલિ આપીને સરદાર વલ્લભભાઈ પટેલ એમના આત્માને પ્રભુ શાંતિ આપે અને એમના ગુણો આ દેશના સૌના લોકો ઉપર ઉતરે એના માટે પ્રાર્થના કરીએ છીએ.